જે પ્રાચીન કારીગરી છે તે કઈ રીતનું બનાવવામાં આવતું સ્ટ્રક્ચર કામ એ પણ તમે જોઈ શકો છો. આપણા વિડીયોના મસ્જિદ કઈ રીતની જોવા મળે છે તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ઉપયોગમાં લેતા આ એક તોપો તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો કંઈક આ રીતની તોપો જોવા મળે. નમસ્કાર દોસ્તો, હું છું Kalpesh Rathva, Kalpesh Rathva Vlogમાં તમારું સ્વાગત. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢ. અને દોસ્તો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ પાવાગઢ ગામ, જે પાવાગઢ નો કિલ્લો. તો વિડીયો સાથે બન્યા રહેજો. પાવાગઢ જે ગામ છે તેની અંદર શું શું જોવાલાયક સ્થળ છે બધું બતાવીશ. તો વિડીયો સાથે બન્યા રહેજો. આવા જેવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ Kalpesh Rathva Vlogને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી કરીને તમને આવા જેવા નવા વિડીયો જોવા મળશે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે એક રાજા રજવાડા સમયનું પ્રાચીન જાણે મહેલ હોય એ રીતનું જોવા મળે છે. આ છે પાવાગઢ ગામ છે. તેની અંદર જ્યારે તમે પાવાગઢ આવો છો તો ચોક્કસ તમને મોટી મોટી દિવાલો જોવા મળશે. તેની અંદર આપણે આવ્યા છે, બરાબર. તો આ છે એક રાજા રજવાડા સમયનો પ્રાચીન મહેલ, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી, બરાબર. આ રીતનું અંદરથી જોવા મળે છે. કદાચ તમે નહીં આવ્યા હોય તો હું તમને મારા વિડીયોના માધ્યમથી હું તમને બતાવવા જઈ રહ્યો છું, બરાબર. આ એક રાજા રજવાડા સમયનું આ એક પિલર જેવા ઊભા કરી દે તેમાં અધૂરું કામ હોય એ રીતનું જોવા મળે છે. ને આ છે એક મોટા મોટા પથ્થરો તમે જોઈ શકો છો, બરાબર. ને આ બાજુ પણ તમે જોઈ શકો છો સીડી પણ અધૂરી છે, તમે જોઈ શકો છો. આ એક રાજા રજવાડા સમયનું બાંધકામ કહેવામાં આવે છે, જે પાતળી પાતળી ઈંટો પણ તમને જોવા મળશે. તમને પાછળનો કેમેરાથી બતાવું, તમે જોઈ શકો છો આ જે ઈંટો છે તે કેવી એકદમ પાતળી, ને હાલમાં જે ઈંટો છે એકદમ આપણે જે ઘરો બનાવે છે એકદમ જાડી હોય છે, અને આ એક પાતળી તમે જોઈ શકો છો, બરાબર. અને પહેલાંના પથ્થરો જે ત્યાંનું સ્ટ્રક્ચર કામ છે તે કઈ રીતનું જોવા મળે છે એ પણ તમે જોઈ શકો છો. બાકી સામે છે વિશાળ ગેટ, ને હવે જઈ રહ્યા છે આપણે અંદર, બરાબર. તો અંદર શું શું જોવા મળે છે એ પણ તમને બધું બતાવીશ તો વિડીયો સાથે. તો મિત્રો, જ્યારે તમે પાવાગઢ આવો છો ત્યારે તમે પાવાગઢ ગામની અંદર આવશો, જ્યારે તમે રોકાવાનું થશે ને પાવાગઢ ગામની અંદર આવો છો ત્યારે તમને આ રીતનું મહેલ હોય એ રીતનું જોવા મળશે. તમે જોઈ શકો છો મોટી મોટી દિવાલો જાણે મહેલ હોય એ રીતનું જોવા મળે છે. તો આ જે પાવાગઢ ગામ છે તે પાવાગઢ બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે આવેલું છે. તો મિત્રો, જ્યારે તમે પાવાગઢ આવો છો ચોક્કસ આ એક રાજા રજવાડા સમયની પ્રાચીન ઇમારતની પણ વિઝિટ કરવાનું ભૂલતા નહીં. જે પહેલું જે રાજા રજવાડા સમયનું જે પ્રાચીન કારીગરી છે તે કઈ રીતનું બનાવવામાં આવતું સ્ટ્રક્ચર કામ એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી, બરાબર.
તો અંદરથી કંઈક આ રીતનું મોટા મોટા સ્તંભોથી બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો, બરાબર. તો હવે આપણે આગળ જઈ રહ્યા છીએ, આગળથી કઈ રીતનું જોવા મળે છે. અહીં તો અહીં થઈ સીડી છે, અંદર જવાય, ઉપર જવાય છે, પણ અંદર લોક છે એટલે આપણે જતા નહીં, બરાબર. હવે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ પાવાગઢ ગામની અંદર, બરાબર. જ્યારે તમે પાવાગઢ ગામની અંદર આવશો, બંને દરવાજા એક્ઝેક્ટ આપણે પાવાગઢ બસ સ્ટેન્ડ છે ને એની એક્ઝેક્ટ સામે થઈને આવશે એટલે તમને શહેરની મસ્જિદ એવું જોવા મળશે. તમે જોઈ શકો છો અંદર બધા જે લોકો છે તે વસવાટ કરતા નજર પડશે. એના અંદર પ્રાથમિક શાળા, પોલીસ સ્ટેશન વગેરે આવેલું છે. અને શ્રી ભગવતી બા આશ્રમ, અહીં મા પાવડી માનું એક પાવાગઢ ગામની અંદર પણ નાનું એવું મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, હવે હું તમને બતાવી રહ્યો છું શહેરની મસ્જિદ. તો મિત્રો, અંદરથી શહેરની મસ્જિદ કઈ રીતની જોવા મળે છે તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. આ એક પાવાગઢ ગામમાં આવેલી છે શહેરની મસ્જિદ. જો તમે આની અંદર જવા માંગતા હોય તો તમને 30થી 40 રૂપિયા અલગથી ચાર્જ લાગશે. તમે ઓનલાઈન પેમેન્ટ કરીને અંદર જઈ શકો છો, બરાબર. ને હવે આપણે જઈ રહ્યા છીએ આગળની તરફ. શ્રી શિવ સાહોજી સવાઈનું મંદિર આ તરફ આવેલું છે. અને સામે તમે એક્ઝેક્ટ સામે ચાલે જાય એક રાજા રજવાડા સમયની જે તોપો છે તે જોવા મળશે ને એક માંડવી કસ્ટમ ઘર છે એ પણ તમને જોવા મળશે, બરાબર. તો હવે આપણે આગળ જઈ રહ્યા મિત્રો. હવે આપણે આવી ગયા છે માંડવી કસ્ટમ ઘર જોવા માટે. આ એક ઘર જેવું જોવા મળે છે, માંડવી કસ્ટમ ઘર. અહીં માહિતી પણ આપેલી છે, એ હું તમને વિડીયોના માધ્યમથી બતાવી જઈ રહ્યો છું. તમે વિડીયો રોકીને વાંચી શકો છો. चुंगी घर मांडवी के नाम प्रसिद्ध एक समान पात्र चौरस इमारत है जिसका 16वीं शताब्दी में हुआ था। તો હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું તોપો, જે રાજા રજવાડા સમયમાં જે તોપ લડાઈ કરવા માટે ઉપયોગમાં લેતા. આ એક તોપો તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો કે એક આ રીતની તોપો જોવા મળે છે. વચ્ચેની એક ભાગી ગઈ છે અને બે કમ્પ્લીટ છે, એક ખેલી થોડી ઘણી ખાંડી છે. તે એક્ઝેક્ટ માંડવી કસ્ટમ ઘર છે ને તેની એક્ઝેક્ટ સામે આવેલી છે આ એક તોપો. જે માંડવી કસ્ટમ ઘર છે તે અંદરથી કંઈક આ રીતનું જોવા મળે છે. મોટા મોટા સ્તંભો વાળું જોવા મળે છે ને ઉપરથી કંઈક આ રીતનું જોવા મળે છે, તમે જોઈ શકો છો, બરાબર. તો જ્યારે તમે પાવાગઢ ગામની અંદર આવશો એટલે તમને રાજા રજવાડા સમયનું પ્રાચીન કારીગરી જોવા મળશે, બરાબર. જ્યારે તમે પાવાગઢ આવશો ચોક્કસ આ એક પાવાગઢ ગામ છે તેની અંદર આ રાજા રજવાડા સમયનું પ્રાચીન ઇમારતો, રાજા રજવાડા સમયનું બધું મહેલ જેવું જોવા મળશે. તો અહીં જે વિડીયો છે તે આપણે પૂરો કરીએ છીએ, બરાબર. આવા જ નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ અને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો, બરાબર. ફરી મળીશું નવા વિડીયો સાથે.